માં, તને એક સવાલ પૂછું, એનો જવાબ આપીશ?
હા, પૂછ.
આપણે આપણી આ જિંદગી ખુશી અને મોજથી જીવવી હોય તો એના માટે શું કરવું જોઈએ?
જો આપણે આપણી જિંદગી ખુશી અને મોજથી જીવવી હોય ને, તો પહેલાં તું એક કામ કર, કોઈ સારી એવી છોકરી જોઈને લગ્ન કરી લે, એટલે તારી જિંદગી જન્નત થઈ જાય અને મને પણ કામમાં રાહત મળી રહે.
વાહ માં વાહ, આ વાત તે મસ્ત કરી હો. પણ માં, આજના જમાના પ્રમાણે તને લાગે છે કે કોઈ સારી છોકરી મને મળશે?
બચાવ! પ્લીઝ મારી મદદ કરો. આ લોકો જબરજસ્તી મને એમની સાથે લઈ જાય છે.
કોઈનું મોત આવ્યું છે કે અમારી સામે પડશે? આ ગામમાં કોઈની તાકાત નથી કે અમારી સામે પડી શકે. ચૂપચાપ ચાલ અમારી સાથે.
નહીં, કહું છું છોડી દો મને, મારી મદદ કરો.
માં, મારે આ છોકરીની મદદ કરવી પડશે. એક કામ કર, તું ઘરે પહોંચ, હું આવું આને છોડાઈને.
એ તું ગાંડો થયો છે કે શું? તને ખબર છે ને આ ભરતસિંહના માણસો છે, અને આ છોકરી શું આપણી સગાવાલી થાય છે? તો તું આના માટે આટલું મોટું રિસ્ક લઈશ?
માં, થોડી વાર પહેલાં તે શું કીધું તું કે કોઈ સારી એવી છોકરી જોઈને લગ્ન કરી લે, તો સૌથી પહેલી ટ્રાય હું આના પર જ મારીશ. તું ચિંતા કર્યા વગર ઘરે જા. ભલે રહ્યો એ ભરતસિંહ, પણ આ તારો લાડકો એ હાવજથી કમ નથી.
હાવજ હાવજની રીતે વાલા, એ ટાઈગર ટાઈગરની રીતે વાલા.
લો ભાઈ, આઈ ગઈ છોકરી.
વાહ અરે વાહ, કેટલામાં ડીલ થઈ આની?
5 લાખ કાલને કાલ આપવાના છે.
આપી દેશું. આના તો આપણને 5ના 10 મળશે. આની ડીલ કાલને કાલ કરી નાખીશું. જાઓ એ આને લઈ જાઓ ગોદાનમાં. ચાલ કિશન, આપણે ઓફિસમાં જઈએ.
નહીં, મારી સાથે આવું ના કરશો પ્લીઝ, મને જવા દો અહીંયાથી.
ચિંતા ના કર ગાંડી, જો આજે તારા પર એક કાચ પણ આવવા દઉં ને તો તો હું સોલંકીનો દીકરો ના કહેવાઉં.
અહીંયા જ ઊભો રહેજે, આજે તો તું અહીંયાથી જીવતો પાછો નહીં જાય.
ચલ ફટાફટ અહીંયાથી.
કોણ હતો એ? એકલો આવીને તમને બધાને મારીને છોકરીને લઈ ગયો?
ખબર નહીં ભાઈ, મેં તો પહેલી વાર જોયો તો એને.
વાંધો નહીં, જવા દે. ભાગી ભાગીને આપણાથી કેટલા દૂર ભાગશે? છેલ્લે છોકરી એના ઘરે જ જશે ને. કાલે એના ઘરેથી જ ઉઠાઈને બારોબાર એની ડીલ કરી નાખીશું.
માડે,
અરે શું વાત છે, તું તો આને સાચે જ લઈને આવતો રહ્યો. આય બેટા, બેસ.
જો સાંભળ, હવે ગભરાયા વગર બધી ચિંતા છોડી દે અને વાત શું છે એ કે અમને.
વાતમાં તો એવું છે કે હું મારા કાકા સાથે રહું છું, એમના સિવાય મારું કોઈ નથી. અને મારા કાકા એટલા હરામી છે ને કે વાત ના પૂછો. અને આજે તો મારા કાકાએ પૈસાની લાલચમાં આવીને આ ભરતસિંહ જોડે 5 લાખમાં મારો સોદો કરી નાખ્યો હતો.
એટલે આ વાત છે એમ? હવે તું જરાય ગભરાઈશ નહીં. હવે તો ભરતસિંહ શું, ગમે તેવો ખાનસાબ આવી જાય ને તોય તારા પર એક કાચ નહીં આવવા દઉં. અને તારા કાકાએ 5 લાખમાં સોદો કર્યો હતો ને? માં, તિજોરીની ચાવી ક્યાં છે?
તિજોરીમાં લાગેલી જ છે.
એક મિનિટ, ચલ મારી સાથે. હવે પછી તારો કાકો પણ તને હેરાન નહીં કરી શકે. માં, હું આવું હું થોડી વારમાં.
હા બેટા, જા.
અરે આ શું, પૈસા દેવાની વાત તો કાલ કરતા હતા ને આજે જ આવી ગયા? અરે તું અહીંયા ફરે છે, ગઈ નહીં ભરતસિંહના અડ્ડે?
તારે 5 લાખથી મતલબ હતો ને, તો એ મેં તને આપી દીધા ને. જો હવે આનો સોદો કરવાનું કે આને હેરાન કરવાનું વિચાર્યું પણ છે ને, તો મા કસમ આ તારા બધા જ જટિયા ઉખાડી નાખીશ. અને હા, તું પણ સાંભળી લે, મેં આજે જે કંઈ પણ કર્યું છે એ ફક્ત ને ફક્ત તારા પ્રેમને અપનાવવા માટે, તારા પ્રેમને અપનાવવા માટે. જો તને મારામાં ઇન્ટરેસ્ટ હોય, તારું મન હોય, તો આવજે કાલે ગામના વડલે. પહેલાં આપણે બંને એકબીજાને સરખી રીતે જાણી લેશું અને પછી જ આગળનું વિચારશું. અને હા, મનમાં એવું ના રાખતી કે આજ મેં તારી મદદ કરી એના કારણે તારે આવવું પડે. જો તારું દિલ કહેતું હોય ને તો જ આવજે, હું તારી રાહ જોઈશ.
Thank you so much મારી માં, કે આજ તમે આ દુખિયારીની વેદના સાંભળી. જિંદગીમાં પહેલી વાર કોઈ સાચો પ્રેમ કરનારો મળી ગયો.
तू आती है सीने में जब जब सांसें भरता हूँ, तेरे दिल की गलियों से मैं हर रोज गुजरता हूँ। कौन तुझे यूं प्यार करेगा जैसे मैं करता हूँ, कौन तुझे यूं प्यार करेगा जैसे मैं करता हूँ।
હારું, આ તો આઈ ત્યારની કંઈ બોલતી પણ નથી અને આજ સુધી મેં પણ ક્યારેય કોઈ છોકરી સાથે લવ બાબતે વાત કરી નથી. આ સામેથી કંઈ રોમેન્ટિક વાત કરવાનું ચાલુ કરે તો આગળ વાત કરવાની મજા આવે.
મેં જેવો વિચાર્યો તો એવો જ છે આ છોકરો. જો આના મનમાં પાપ હોત તો અત્યાર સુધી તો મારી જોડે ઘણી આડી અવળી વાત કરી નાખી હોત. આની જોડે આપણી જોડી જામશે.
મારો દીકરો ગયો તો છે પેલી છોકરીને મળવા, પણ આને આજ સુધી ક્યારેય કોઈ છોકરી સાથે આવી રીતે વાત કરી જ નથી. લાય, જવા દે મને એના જોડે, બિચારો શરમાતો હશે, જઈને થોડી હિંમત આપું.
અરે ભરતસિંહ, તમે આવો આવો, બેસો.
હું કઈ અહીંયા બેસવા નથી આવ્યો, તારી ભત્રીજીને લેવા આવ્યો છું. ક્યાં છે?
ભત્રીજી? સોરી ભરતભાઈ, હવે તમે એને ભૂલી જાઓ, કેમ કે એના પૈસા કાલે જ કોઈએ મને આપી દીધા છે.
એના પૈસા કોઈ બીજાએ તને આપી દીધા? એ તું આ ભરતસિંહને સમજે છે શું? ક્યાં છે તારી ભત્રીજી?
એ તો ગામના વડલે જેને મને પૈસા આપ્યા એને મળવા ગઈ છે.
એ પૈસાની બેગ આપી દે આને. આ પકડ, આ પૂરા 5 લાખ છે. 5 લાખની ડીલ થઈ હતી ને, તો ત્યાંથી તારી ભત્રીજીને લઈને જાઉં છું. ચલો.
અરે પણ ભરતસિંહ.
હવે તો હિંમત કરીને કહી જ દેવું પડશે કે હું તને પ્રેમ કરવા લાગ્યો છું અને તારી સાથે લગ્ન કરવા માંગુ છું.
દીકરા, શું થયું? કઈ વાત આગળ વધારી કે નહીં?
માં, તે ખરા ટાઈમે એન્ટ્રી મારી હો. એક તો માંડ માંડ હિંમત કરીને એને કહેવા જ જતો હતો અને એવામાં તે એન્ટ્રી મારી દીધી.
લે, તું સવારનો આવ્યો છે તો તે હજુ કંઈ વાત જ નથી કરી. એક આઈડિયા આપું? જો સામે મંદિર દેખાય ને, આને ત્યાં લઈ જા અને ભગવાનની સાક્ષીમાં કરી દે આને તારા દિલની વાત.
અરે વાહ માં, આ તારો આઈડિયા મસ્ત છે હો. આવું તો મેં વિચાર્યું જ નહોતું. સાંભળ, મારી સાથે પેલા મંદિરે આવીશ, ત્યાં જઈને મારે તને કંઈક કહેવું છે.
હા, વાંધો નહીં, ચલો.
બેસજે હો માં, આવ્યો.
બોલો હવે, શું વાત કહેવા માટે મને અહીંયા લાયા?
કહું છું, પેલા પગે તો લાગી લે.
રાજ તો કહેતો હતો કે છોકરી ગામના વડલે ગઈ છે, પણ અહીંયા તો એ છે જ નહીં.
હા ભાઈ, છોકરી તો નથી દેખાતી, પણ ગઈકાલે જે છોકરા આપણા માણસોને માર્યા હતા ને, આ એની સાથે અહીંયા જ બેઠી હતી.
એવું છે એમ? એ કોણ હતો એ છોકરો જેણે અમારી સામે પડવાની હિંમત કરી?
એ બીજું કોઈ નહીં, મારો દીકરો હતો.
અરે વાહ, શું વાત છે. તો તો સમજી લે કિશન, આ બાજી હવે આપણા હાથમાં જ છે. ઉઠાઈ લઈએ એની માને, એટલે આને છોડાવવા એ છોકરીને સામે ચાલીને લઈને આવશે.
અરે હવે કેટલી વાર? કોને શું વાત છે?
એક મિનિટ, તારી આંખો બંધ કર. હવે ખોલ.
જાએ, જઈને લઈ લે આને.
દીકરા, દીકરા!
બાપુ બાપુ, હા મારો પ્રકાશ, વાહ વાહ સોલંકી, વગાડો વગાડો. આયો મારો વાઘ આયો.
દીકરા, આ લોકો તારી માને ઉઠાવવાનું વિચારતા હતા. બરાબર ના તોડી નાખા લોકોને. નહીં દીકરા, રેવા દે, છોડી દે ને.
ભરતસિંહ, જો ધંધો ખોટો હોય ને તો એ દર વખતે સક્સેસ ના થાય, ક્યારેક તો ધંધે લગાડી જ દે. એટલે આ તારા ખોટા ધંધા બંધ કરી દેજે.
વાત તારી સાચી છે દીકરા, આજ પછી હું પણ કંઈ ખોટું કામ નહીં કરું. આલો ભરતસિંહ તમારા પૈસા.
બની શકે તો અમને માફ કરી દેજો. હવે આજથી જ આ બધા ધંધા બંધ કરીએ છીએ. ચલો એ.
મને માફ કરી દેજે નિધિ, મેં તારી સાથે બહુ જ ખોટું કર્યું, પણ હવે પછી હું તને ક્યારેય હેરાન નહીં કરું. અને હા, જો તને આ છોકરો ગમતો હોય તો મને કંઈ જ વાંધો નથી, હું રાજી છું.
તો પછી રાહ શેની જોવાની? ચલો મંદિરે જઈને કરીએ કંકુના.
ચમકે છે કેવા કિસ્મતના તારા, તારા જેવા અમને મળ્યા ચાહનારા. હો તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું. તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ, તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.